હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. આજનો મોર્નિંગ મંત્ર: રહસ્યથી હંમેશા ભરેલા રહેવું જોઈએ. જો લોકોની સામે ખુલ્લા પડી જશો તો લોકોને તમારામાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં રહે, જેવા કે ચાંદલાના ખાલી કવર.
હવે anchor, as a actress, as a singer, world recordist, ઘણું બધું તમે એચીવ કર્યું છે.
hmm hmm હમ
તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ પણ તમારાથી ખુશ છે.
હા.
તમારા ભવિષ્યના શું પ્રોગ્રામ છે?
પ્લાનિંગમાં તો મેં હમણાં તમને જે વાત કરી કે આપણું લોક સાહિત્ય આગળ લઈ જવું છે, પ્લસ હું એસ્ટ્રોલોજી કરું છું. તો એસ્ટ્રોલોજીની અંદર જે કહેવાતા ઘણા ઘણી જગ્યાએ મેં જોયું છે કે એસ્ટ્રોલોજીને લઈ અને લોકોની અંદર એક ભ્રામિક ભ્રમણાઓ છે કે તંત્ર, મંત્ર, દોરા ધાગા, એ બધું મારે દૂર કરી અને લોકોને એસ્ટ્રોલોજીની સાચી દિશા બતાવવી છે. એના માટેના પણ મારા પ્રયત્ન ચાલુ છે. ભવિષ્યની અંદર એસ્ટ્રોલોજીને લઈને કંઈક આગળ કામ કરવું છે, કારણ કે ઘણા બધા ધુતારાઓ બી એસ્ટ્રોલોજીની અંદર એટલા જ ઘૂસ્યા છે જેણે એસ્ટ્રોલોજીને બદનામ કરી છે. જેમ કે તાંત્રિક છે, જે મંત્ર દોરા ધાગા કરે છે, ભુવાજીઓ છે.
ભુવાજીઓ છે,
હા, બસ એ હું એવું નથી કહેતી કે બધા ખોટા છે, પણ એવું પણ નથી કે બધા સાચા છે. જે સાચા લોકો જે છે ને એ લોકો પબ્લિકને કોઈ ગેરમાર્ગે નથી દોરતા, પણ જે ખોટા લોકો છે ને એ પબ્લિકને ગેરમાર્ગે દોરે છે, પબ્લિકને હા પૈસા પડાવવાનું કામ કરે છે અને એમના રિઝલ્ટ નથી હોતા, અને જેથી દુઃખી થયેલી વ્યક્તિને વધારે દુઃખી કરે છે.
પૈસા લેવાનું, પડાવવાનું કામ કરે છે. સાચી વાત છે.
અને પેલું કહેવાય ને કે ડૂબતાને તરણાનો સહારો, એટલે એને એમ થાય કે ચલો આટલું કરવાથી કંઈક થશે, આટલું કરવાથી કંઈક થશે. તો એ લોકો માટે થઈને કે સમાજમાં એક જાગૃતતા લાવવી છે કે એસ્ટ્રોલોજી એ સાયન્સ સાથે જોડાયેલું છે અને ગ્રહો એ આપણી ઉપર બરાબર અસર કરે જ છે. તો એ અસર કેવી રીતે કરે છે અને એમાંથી તમે કેવી રીતે બચી શકો, તો એ સાયન્ટિફિક રીતે છે. તો એસ્ટ્રોલોજીને નવી દિશા તરફ અમારા સાહેબ છે પ્રદ્યુમનભાઈ ભટ્ટ, એ ઘણી સારી રીતે અમને એસ્ટ્રોલોજીમાં સમજાવે છે. બસ એ જ આગળ વધે અને એસ્ટ્રોલોજીનું બધાને જ્ઞાન થાય અને સાચી દિશામાં થાય અને લોકો એને સમજે, તો એના માટે થઈને પૂરતા પ્રયત્ન કરવા છે.
એટલે તમારું માનવું એવું છે કે એસ્ટ્રોલોજી સાયન્સ સાથે સંકળાયેલું છે અને સાચું પણ છે, તમારું એવું માનવું છે?
હા, સાચું પણ છે, એવું જ માનવું છે.
ઓકે,
કારણ કે આપણા ઋષિ મુનિઓ જે હતા એ લોકોએ લખેલું છે. ત્યારે તો દુનિયા આટલી વિકાસ નહોતી પામી અને એ લોકોના તપના હિસાબે એ લોકો ડાયરેક્ટ એસ્ટ્રોનોમી કરતા હતા, અને એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી બે સંકળાયેલી છે.
બરોબર બરોબર.
જેમ કે ચંદ્રનું તમારા મન સાથે સીધું કનેક્શન છે. ચંદ્ર જેમ વધારે ખીલશે, હા, કળા કરશે, એમ તમારું મન રોજે બદલાય.
કળા કરે.
તમારું મન રોજે એક સરખું હોતું જ નથી.
તમારું બચપન ક્યાં વીત્યું અને તમારી થોડી નાની ઉંમરમાં ખાટી મીઠી યાદો પણ હશે તો થોડુંક.
યાદો, તમે તો યાદોનો પટારો મારી પાસે ખોલાવશો. બચપનની વાત કરું ને તો મારું બચપન પ્રોપર હું અમદાવાદની ઘીકાટામાં રહેલી. ઘીકાટાની અંદર અમારું પાંચ માળનું મકાન હતું મેઇન રોડ ઉપર, અને અમે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. દાદા દાદીમાં, બે કાકા, બે કાકી, ફૈબા હતા એક અમારા, અમારી સાથે રહેતા હતા. અને અમારા ઘરમાં ડિસિપ્લિનવાળું વાતાવરણ, આ સિસ્ટમથી જ બધું ચાલે. અમારા મોટા દાદીમાં એટલા કડક હતા, કારણ કે આટલો મોટો પરિવાર, પચીસ માણસના પરિવારને સંભાળવાનું અને ઘરની અંદર, અને અમથું બી સામ્રાજ્યની અંદર રાજા એક હોય તો હુકુમત સારી ચાલે. એટલે અમારા દાદીમાં હતા ને એ અમને બહુ ડિસિપ્લિનમાં રાખતા હતા. બધું જ નાનપણથી જ બધું જ કામ શીખવાડતા હતા કે દીકરીઓએ બધું શીખવું જ પડે. અને એવું અમારા ઘરમાં દીકરા દીકરીનો બહુ ભેદ નહોતો, પણ બધાએ બધાનું કામ વહેંચાયેલું એ કરવું જ પડે. અને એવી રીતે અમે ડિસિપ્લિનમાં મોટા થયા. અમારા ઘરમાં ડિસિપ્લિન ત્યાં સુધી કે મારા મોટા બ્રધર છે તો એ મારી સાથે બહુ મજાક ના કરે. હા, હું મજાક મસ્તી મારા દાદા સાથે કરતી, મારા દાદીમા સાથે કરતી, પણ મોટા ભાઈ સાથે ના કરાય, એ થોડું રિસ્ટ્રિક્શન આવી જાય. અને પહેલેથી બધાને માનથી બોલાવાના, એવી રીતે છૂટછાટ બી ઘણી મળી અને ડિસિપ્લિનમાં મળી, એટલે અમને છૂટનો પણ આનંદ મળતો હતો. પપ્પાનું ઘર વેલસેટ હતું એટલે કોઈ દિવસ આમ કોઈ તકલીફ પડી નથી. બાર ધોરણ સુધી સડસડાટ આપણે ભણ્યા ગણ્યા, મોજ મસ્તી કરી. અને એ જ દરમિયાન મને ગાવાનો શોખ હતો, એ મેં થોડો ઘણો ક્યાંક ને ક્યાંક પૂરો કર્યો. તો લતા મંગેશકરને જ્યારે બી હું, ત્યારે તો ટેલિવિઝન ઉપર દૂરદર્શન ઉપર જ આવતું હતું, ચેનલ બેનલ કશું હતું નહીં. ત્યારે મને એમ થતું કે કેટલો સરસ કોયલકંઠી અવાજ છે, તો આપણે આવું કંઈક કરવું જોઈએ. તો મને ઘણી વખત એમ થતું હતું કે હું સિંગિંગ લાઈનમાં આગળ જાઉં, પણ એ ટાઈમે સમાજ આટલો બધો આગળ નહોતો કે કોઈ બી દીકરીને આવી રીતે મોકલે, હા, બોમ્બે જવું અને કરવું.
મોકલે.
એટલે પછી મને વકીલ બનવું હતું. મેં કીધું મને બોલ બોલવાનો શોખ છે તો કંઈક તો કરું, તમે તો વકીલાત કરો. એટલે પછી મારા દાદા એમ કહેતા, બેટા તું વકીલ બનીશ ને તો કોઈ કેસમાં આપણે કે બધાની સાથે ઝઘડા જ થશે કે. અને ત્યારે એવું હતું કે વકીલ બનવું એ પણ બહુ કંઈ સારી આઈડેન્ટિફિકેટ નહોતી ગણાતી, કે વકીલ એટલે લોકોના સમસ્યાઓના હલ કરવા, કેસો ચાલ્યા કરે. પછી મારા દાદાની હું બહુ જ વાલી હતી અને એમાં મારા દાદાને એટેક આવ્યો, એટલે કે બસ મારે મિલીને પરણાવી દેવી છે.
હમ
તો હજી તો સત્તર વર્ષ પૂરા ના થયા ત્યાં તો મને પરણાવી દીધી. અને હું અમદાવાદથી સીધી વિરમગામ ગામડામાં ગઈ. પણ જોઈન્ટ ફેમિલીમાં અમે રહેલા ને એટલે અમને એ ગામડાનું વાતાવરણ, હા, ગામડાનું વાતાવરણ ગમતું.
સંસ્કાર મળેલા હતા.
મારે એમ તો નવ નણંદો છે, આ બે ભાઈઓ છે, એટલે કુલ ટોટલ અગિયાર છોકરી છોકરાઓ. અને એ ભર્યા કુટુંબમાં હું ગઈ. ઘણા બધા ભાણી ભાણિયાઓ, અડધ અમુક લોકો મેરિડ હતા, અમુક અનમેરિડ હતા, એ પછી મેરેજ થયા. અને બધું દેશી, એકદમ પ્યોર દેશી કલ્ચર.
તો પણ ત્યાં ઘૂમટો કાઢતા બહુ મજા આવતી ત્યાં બી રહેવાની. હું પાંચ છ વર્ષ ત્યાં રહી. મારા મિસ્ટર ત્યારે અપડાઉન કરતા, તેમને બિઝનેસ છે તો એ અમદાવાદ એમણે પછી સ્ટાર્ટ કર્યું હતું, એટલે પછી એ અપડાઉન કરતા હતા. પછી અમે પાંચ સાત વર્ષ પછી પાછા અમદાવાદ રહેવા આવ્યા. મને બાળકો મારા મોટા થયા ધીરે ધીરે, અને આજે એવું થઈ ગયું છે કે બાળકો મોટા થઈ ગયા છે, મેરેજ થઈ ગયા છે, બાળકને ત્યાં સરસ મજાનો નાનો દીકરો પણ છે મારે. એટલે ત્યારે જે શોખ અરમાન જે અધૂરા રહી ગયા હતા એ હવે પૂરા કરવાની મને તક મળી.
એ હવે પૂરા.
એટલે અત્યારના જનરેશનના લોકો એવું કહે છે ને કે પહેલા આપણા શોખ પૂરા કરીએ આપણે હરી.
એટલે વીસેક વર્ષની struggle થઈ તમારી, વીસ પચીસ વર્ષ struggle થઈ.
હા હા, વીસ પચીસ વર્ષ પણ હું એને struggle નથી કહેતી, એ પણ મજાની લાઈફ હતી કે એક ગૃહિણી તરીકેનો મેં આનંદ લીધો. એમ તો લગભગ હું એવું કહું કે આજથી પંદર વર્ષ પહેલાં મારા હસબન્ડે અચાનક જ મને બિઝનેસ કરાવડાયો મારી પાસે. એમણે અલગ બિઝનેસ પ્લાન કર્યો કે જોઈન્ટ ફેમિલી છે, બે ભાઈઓ છે, તો થોડુંક આપણે અલગ કરીએ તો વાંધો ના આવે ભવિષ્યમાં. અને એમણે રેડીમેડનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, પણ પહેલા જ દિવસે એમને નહીં ફાવ્યું અને એમણે આવી અને રાત્રે મને એવું કીધું કે મિલી, રેડીમેડનો બિઝનેસ આપણે ચાલુ કર્યો છે, દુકાન લઈ લીધી, માલ લઈ લીધો છે, પણ મને નથી લાગતું મારાથી થાય. તો મેં કીધું તો હવે શું કરીશું? મને કે કંઈ નહીં, કાલથી તારે બેસવાનું.
ઓહો.
મેં કીધું મને કેવી રીતે ફાવશે? તો કે મને એટલી ખબર છે કે તું કરી લઈશ. અને મારા હસબન્ડનું પહેલેથી એવું હતું કે મિલી બધું જ કરી લેશે, અને એમના વિશ્વાસના લીધે થઈને જ મારાથી બધું થાય છે, બાકી મારી કોઈ તાકાત નથી કે હું કશું કરી શકું. અમારો કુર્તીઓનો હોલસેલનો બિઝનેસ હતો. એ વખતે જ્યારે મેં હું બિઝનેસમાં જોઈન થઈને ત્યારે અમદાવાદની અંદર પ્લેન પેચવર્કની કુર્તીઓ ચાલતી હતી. અને એમાંથી પછી મેં સ્ટાર્ટઅપ કર્યું તો મને મને બસ એવું હતું કે જે મને ગમે નહીં તો હું લોકોને કેવી રીતે ગમાડી શકું. મેં હંમેશા એવું જ વિચાર્યું છે, મને ગમે તો હું લોકોને એના વિશે કહી શકું. એટલે મેં કીધું મને આ નહીં ફાવે, પણ આપણે કંઈક નવું ક્રિએશન કરીએ. અને એમાં પછી મારા હસબન્ડે મને સપોર્ટ કર્યો. અમે જયપુરથી માલ લાયા પહેલી વખત. જ્યારે હું જયપુરથી માલ લાવી હતી ફર્સ્ટ ટાઈમ, એ વખતે બે હજાર તેરની સાલ છે. જે કોમ્પ્લેક્સમાં મારી શોપ હતી ને બધા હસતા હતા કે આ લેડીઝ નહીં ટકી શકે અહીંયા, બે ચાર દિવસમાં દુકાન બંધ થઈ જશે, કે એને કંઈ નથી આવડતું. અને પછી ધીરે ધીરે હું મેં પ્રિન્ટો ચાલુ કરી કુર્તીની અંદર, અને એ પ્રિન્ટો નહેરુનગરમાં સૌથી વધારે નહેરુનગરમાં વેચાતી હતી. ત્યારે ત્યાંનું માર્કેટ બહુ જ સરસ હતું, લો ગાર્ડનનું માર્કેટ સરસ હતું, અમદાવાદના ઘણા શોરૂમમાં મારો માલ જતો હતો. પછી હું ત્યાં ક્રિએટિવ વસ્તુઓ જયપુરમાં બનાવડાવવા માંડી, એટલે મારું કંઈક ડિફરન્ટ આવે માલ. અને એમ કરતાં કરતાં ધીરે ધીરે જે લોકો એવું કહેતા હતા કે ચાર દિવસમાં દુકાન બંધ થઈ જશે, એ લોકો મોઢામાં આંગળા નાખી ગયા હતા. અને માતાજીની કૃપાથી ઓલ ઇન્ડિયાની અંદર મારો માલ ઘણી બધી જગ્યાએ જતો હતો, સાઉથમાં પણ જતો હતો. ઘણી વખત લોકો બહારગામથી એવું સાંભળીને આવતા હતા કે અમદાવાદની અંદર હોલસેલમાં કોઈ લેડીઝ વેપાર કરે છે ને બહુ સારો કરે છે, એટલે લોકો જોવા આવે કે ખરેખર કઈ રીતનો વેપાર થાય છે, કઈ રીતનો એ માલનું ક્રિએશન કરાવડાવે છે.
ક્યાં બાત.
પણ માતાજીએ એ વખતે પણ મારી ઉપર દયા રાખી અને બહુ જ સારો વેપાર થયો, નામ થયું મારું. પણ સમહાઉ ફેમિલીમાં થોડુંક મારા સાસુ સસરાની તબિયતના લીધે, મારા દીકરાને ત્યાં દીકરો આવવાનો હતો, એના લીધે થઈ અને મારે વાઇન્ડ અપ કરવું પડ્યું. તો એનો પણ આનંદ છે કે ચલો મેં કર્યું, એ એચીવ કર્યું અને પછી એને સાચા અને સારા ટાઈમે મેં એને ક્લોઝ પણ કર્યું.
ટૂંકમાં સફળતા મળી એમાં પણ.
હા, ટૂંકમાં મને સફળતા મળી.
ખૂબ જ મજા આવી તમારી સાથે વાતચીતમાં. ફરી ક્યારેક બોલાવીશું તમને. તો જોતા જ રહો આવા પ્રતિભાશાળી સેલિબ્રિટીસને. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ધન્યવાદ.
ધન્યવાદ.